હાલો દોસ્તો, ગુડ મોર્નિંગ. તો આજે અમે જઈએ છીએ માર્કેટે શાકભાજી લેવા. મતલબ અહીંયા ઇન્ડિયાની જેમ અહીંયા થોડી નાની એવી માર્કેટ ભરાય છે. અમે હું ને મમ્મી ને મયુરી ત્રણેય જઈએ છીએ. અને સવારે અમે ખારી બનાવી હતી, તો એ બી તમે જોજો. અને હવે બપોરે કદાચ ઊંધિયું બનાવવાના છીએ, તો એ રેસીપી બી અમે શેર કરશું. તો અમારા ઘરથી નજીક 2-3 મિનિટના અંતરે જ છે આ શાક માર્કેટ. આ ટાઈપની નાની એવી માર્કેટ ભરાય છે. આ ટાઈપનું શાકભાજી આ મળે છે બધું પેકિંગમાં આ રીતનું.
મૂળા, મરસા જો કેવા લાંબા. હમ રીંગણા હોતન છે જો.
આ રીંગણ છે, આ કેપ્સિકમ,
કાંદા ને ઓલું લેવું.
આ પાલક છે.
પાલક છે, લસણ.
પાલક છે કેટલી મોટી. આ મૂળા છે.
કેવા લસણ કોળા વાળા છે. એક આ કેટલાનો આવે?
લસણનો એક સ્ટોક 1.5 યુરો, એક સ્ટોક 1.5 યુરો.
1 યુરો.
ટમેટા ઝુકીની કાકડી છે, ઓરેન્જ છે.
આ તો ચલો ઓલો સેવાળા કેટલા?
ડુપ્લિકેટ લાગે ને.
હા, તો
ટેસ્ટ માટે અહીંયા મૂકી છે.
મુશ્કેલી કરે.
પીઝા ચાલુ કરી દીધા છે.
હાલો વિઝા કા વિઝા?
કેવા વિઝા?
પીઝા.
હાલો વિઝા ખાવા.
પીઝા.
પીઝા છે. પપ્પાને જમવા બેસી ગયા છે.
એ બહુ નાખ
તીખું છે ને?
નહીં.
એ તીખી છે મરચી.
આમ નાખ.
કેવા લાગે છે? કેવા લાગે છે?
ફાઇન ફાઇન, મસ્ત
મસ્ત.
મસ્ત?
મસ્ત. મારા બસાએ પીઝા બનાવ્યા છે.
સરસ.
તો વાંધો નહીં. તો અત્યારે આવી ગયા છે મહેમાનો, ગયા વાગ્યા છે બપોરના 12, 12:30 અને હવે નરેન્દ્ર આવ્યો છે એટલે ઊંધિયાનો પ્રોગ્રામ કર્યો છે.
મમ્મી પપ્પા
સુરતી ઊંધિયું, ત્યાંથી ઇન્ડિયાથી પાપડી ને એ બધો સામાન લાવ્યા હતા, સુરણ ને જે કહેવાય ઊંધિયાનો એ. અને અહીંયા જો આ છે મૂળો આપણો.
મળવા આવ્યા છે.
મૂળો તમને હમણાં બતાવું કેવો છે. તર્કીશ સ્ટોરનો છે. આ ટાઈપનું ઊંધિયું બનાવ્યું છે.
દેશી.
છાશનો મસાલો નખાય છે, છાશ ભરાય છે દેશી દેશી છાશ. અને આ ઊંધિયું જોઈ લો. આ રોટલી છે આપણે. અડધો તો કાપી નાખ્યો છે. આ મૂળો છે તર્કી સ્ટોરનો જમ્બો.
કેવું ભૂંગળું.
આવી જા ઊંધિયું ખાવા જર્મનીમાં સુરતનું સ્પેશિયલ
તેની જેમ.
સુરત થી લાવ્યા હતા પાપડી.
મહેમાન મળવા આવ્યા છે અમને.
જમણવાર કર્યું છે.
આજે બપોરા કરવા રોક્યા છે.
મહેમાનને કઈ બોલવું છે?
મહેમાન શું બોલે?
મહેમાન ગતિની કઈ વાતચીત કરવી છે?
એટલે આમ ઘરમાં આવતા ભેગું એવું લાગ્યું કે નહીં, ઘરમાં આવ્યા.
એવું છે.
રિયલી આમ
મમ્મી,
છે.
ઇન્ડિયાના ઘરમાં આવ્યા એવું લાગ્યું.
હા, મમ્મી પપ્પાની યાદ આવે છે ને?
ચાલે લઈ
મમ્મી પપ્પાની યાદ આવે ને, આમ ઘરમાં માહોલ હોય
છે.
હા હા, કાંઈ નહીં, તો તું અહીં વહી આવજે રહેવા, એવું કે.
એટલે મજા આવે એમ.
ઊંધિયાનો આનંદ કર.
ઊંધિયાનો આનંદ કરીએ.
તમે સુરતી ઊંધિયું પેલા મરચાં મુવા લઈને
મમ્મી, તમને કેવું લાગ્યું?
બહુ સરસ લાગ્યું.
શેમાં વગર.
હા, ઊંધિયું ભાવશે ને?
હા, ઊંધિયું ભાવે જ ને. ઇન્ડિયાનું છે ઊંધિયું બધું શાકભાજી.
પંગત નંબર 2 પડી ગઈ છે, બીજી પંગત સામે છે.
હા, હાલો જમવા.
અને ચાલો જમવા બપોરા કરવા માટે મૂળા સાથે અને
બેસ ઇન્ડિયાના મરચાં.
સુરતી ઊંધિયું.
પૂરી.
તો અમે આવી ગયા છે ડીએમમાં ફોટો પ્રિન્ટ કરાવવા માટે. તો આ રીતે કંઈક સિસ્ટમ હોય છે પાસપોર્ટ સાઇઝની, તમે જાતે પણ ઘરેથી એડિટ કરીને અહીંયા અપલોડ કરીને પ્રિન્ટ કરાવી શકો છો.
સ્કેન કરો.
તો આ છે અમારું કોસ્મેટિક સ્ટોર, એમાં તમે તમારે કરાવે તો આવી શકો છો.
લાઇબ્રેરી પેડ
જો અહીંયા આવી ગયો ફોટો.
વાઇટર.
તો જો આ રીતે સિલેક્ટ કરી નાખ્યો છે ફોટો, કેટલા તમારે કઈ રીતે લેઆઉટ આવશે એ બધું બતાવે છે, કેટલા બાય કેટલા સેન્ટીમીટર કે એમએમ જે પણ હોય.
કરું છું.
સીડી કે કેબલથી પણ કનેક્ટ થાય, જેને નો ખ્યાલ હોય એના માટે છે. જો આ રીતે સજેસ્ટ કરે તમારે કપમાં ફોટો મતલબ છપાવવો છે કે ખાલી નોર્મલ પઝલ છપાવી છે કે કઈ રીતનો સીડી તમે બનાવી શકો જે પણ હોય ને કેટલા છે.
પઝલ બનાવી છે.
જો 0.27 27 સેન્ટની અંદર તમને 6 ફોટા આપે 5 બાય 5 સેન્ટીમીટરના. આ સર્વિસ છે. હવે અહીંયા તમે ઓર્ડર કન્ફર્મ કરો, પેમેન્ટ આગળ તમારે આ બાજુ કરવાનું છે ને ત્યાં તમને ફોટો આપશે.
એક
Jetzt kaufen, now purchase. તારું નામ નાખનામાં એટલે સરનેમ નાખવાની છે તમારી. સીટ બેસવાની આપે છે, થાક લાગે તો બહુ
નિરાંતે કામ કરવાનું.
આરામથી કરવાનો. તો આ રીતે જો પરચેસ કર્યો પછી આવી સ્લીપ નીકળે છે, એ આગળ આપવાનું, ત્યાં પેમેન્ટ તમારે આગળ કરવાનું છે. ચાલો તો ઊભા થઈ જાઓ હવે.
ફોટા લઈ લેવાના હવે.
તો લાઇનમાં મતલબ ઊભા છે, હમણાં આવશે, બેલ માર્યો છે. અને આ ફોટાની સાઇઝ ને ભાવ તમારા છે, જેને પણ જે સાઇઝના ફોટા કરાવે એ થઈ શકે છે. જો ત્યાં કોઈ હતું નહીં એટલે છે ને ક્લિંગર મારવાની હોય છે. તો જો એ બેલ માર્યો ને ત્યાં કોઈ હતું નહીં, બેલ માર્યા પછી આવે આપણું નામ બોલે અને આ રીતે એન્વેલોપમાં ફોટા તમને પેક કરીને આપે.
એક મિનિટમાં ફોટા આપણે હાથમાં
હા, કઈ રીતના હોય છે. તો જો આ રીતે તમારા ફોટા જેવા છાપવા હોય એવા છપાઈ જાય. ઓકે,
થઈ ગયા રેડી. 6 વાર બની ગયો હું. ચાલો તો હવે ડીએમ માંથી નીકળી ગયા છે અને મહેમાનને મૂકવા જાય છે ઘરે. કા નરેન્દ્ર, ગાડીની સફરે થઈ જાય.
હા,
નરેન્દ્ર વેન કર્યું હતું, કેવું લાગી ગાડી?
ગાડી બહુ મજા આવી ગઈ છે, આગળ બેહીને બહુ મજા આવે છે.
મજા આવી? હા, તો એન્જોય કરો અને હવે નરેન્દ્રને ડ્રોપ કરીને મળીએ પાછા.
હમ.
4-5 નવા નાખી દીધા છે.
તારા મારા બેના મોજા છે હાથના.
હવે જાય છે ચા પાણી પીને બહાર, તડકો થોડોક છે તો
ટિકિટ આપો, ટિકિટ, 2-3 ટિકિટ.
કંડક્ટરની જેમ રેડી થઈ ગયા છે.
માવો ખાવા હાલો. જી હા, માવો.
ને આ બાજુ મમ્મી છે. તો હવે તડકો છે તો આટો મારવા જઈએ છીએ અમે લોકો.
લ્યો તો આયરો હાથ તમારે થોડુંક
હાથ અંદર નાખી દે ને પણ.
અને પટ્ટાની દર વખતે મગજ
ઓલું કરવું પડશે.
હાથ નાખી દે અંદર.
મારે, કારણ કે ઇન્ડિયામાં કોઈ દે માર્યા ન હોય પેલા સીટ બેલ્ટ, એટલે તકલીફ થોડીક થાય.
પપ્પા થોડુંક નહીં, હાથ આ પપ્પા એ લાલ કલર નું છે, એમાં નાખો તો મારા દેખા.
તો જો જર્મની આ પ્લાટ અમે આવ્યા છે નજીકમાં, અને આ બાજુના તડકો થોડોક છે તો આટો મારી મેં કીધું થોડું ગમે આવું કંઈક વેધર છે. ટ્રામ આવે છે.
જો ફ્રૂટ ને ચાલુ કરી દીધા છે ઠંડીમાં. અહીંયા છે ચર્ચ. નહીં, મારે નથી ખાવું.
અરે ખાવું પડે બધા, એક એક લાવ્યા છે.
ખાધું ખાવું જોઈએ ને, ખાધા વગર થોડું હલાય.
તો ખાતો હતો સૂર્યને તો ખવાય.
હાલે કેમ કે
તો નાન ખટાઈને શિંગદાણા ને એવું બધું ચાલુ કરી દીધું છે.
ઇન્ડિયાનું
આ ઇન્ડિયાનો સામાન છે અને આલુ અહીંનું છે, જર્મનીનું. તો હવે જવાનું મન થાય છે ઇન્ડિયા?
નહીં,
નથી જવું ને? અહીંયા રહી જવાનું છે ને?
હા.
મારા બસા પા બસા પા.
શું બનાવવાનું?
ચાલો તો ઇવનિંગનો ટાઈમ થઈ ગયો છે કે પ્રોગ્રામ છે, શેનો પ્રોગ્રામ છે આજનો?
આજે બીટ રાઈસ બનાવવાના છે.
હા, સરસ.
રાઈસ.
બીટ રાઈસ ભાવશે તમને? Beet rice mummy?
હા, બધું ફાવે અમને.
બીટ રાઈસ બનાવવાના છે. બહુ ઠંડી ખાઈ ખાઈને બહાર આવ્યા છે એટલે ભૂખા થયા છે. હવે બપોરે તો ઊંધિયું ખાધું હતું, એ જરી ગયું છે.
હા.
હા
હવે ઠંડીના આવીને સીધા બીટ મેળા કાપવા. અમે રજા આજે શનિ રવિ છે એટલે હવે બીટ રાઈસ બનાવીને ખાઈને સુઈ જાય.
હા, બીટ વાળા રાઈસ. હા હા,
સાઉન્ડ આવે છે બહુ કાંદાથી, શું કરવું?
એવું છે. સરસ મજાનું કટિંગ થઈ રહ્યું છે અને બીટ રાઈસ
ખોલવું તો લે, ખોલ દો.
બે હું
બની જાય એટલે બતાવીએ તમને.
ચાલો, બીટ રાઈસ બની રહ્યા છે.
બીટ રાઈસ બનાવવા માટે જો એટલા ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડે: કેપ્સિકમ, ગાજર, કોબીજ, બીટ ને કાંદા, આ લીલા કાંદા છે, ધાણા છે ને આદુ મરચી લસણની પેસ્ટ છે. તો પહેલાં પહેલાં આદુ, લસણ અને મરચાંની પેસ્ટ નાખીશ.
થોડીક વાર સાતળવા દેવાનું, પછી શું નાખવાનું તમને બતાવીએ આગળ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો.
આ થોડીક વાર થઈ જાય ને એટલે ડાયરેક્ટ પહેલાં બીટ નાખી દેવાનું, કેમ કે બીટનો ટેસ્ટ થોડોક અલગ લાગે. એટલે આ એકવાર સતળાઈ જાય એટલે એ ટેસ્ટ થોડોક બીટનો કહેવાય ને કે અલગ હોય એ જતો રહે. તો પહેલાં બીટ નાખી દઈએ, પછી બીજી બધી વસ્તુ. કાપી કાપીને થઈ ગયા છે, તો હવે એમાં ગાજર ને કેપ્સિકમ ને કોબીજ ને કાંદા એટલું નાખી દઉં છું. ક્વોન્ટિટી થોડીક વધારે બનશે, કેમ કે અમે લોકો 6 જણ છીએ ને ખાલી રાઈસ જ ખાવાના છે એટલા માટે.
બધા એન્જોય કરે છે પોતપોતાની રીતે.
ઢોસા જોઈએ છે દેવભાઈના. ઢોસા ખાવા આવી જાઓ.
હું મારા બસા પાસે બેઠો છું, મારું બસું છે. હા,
બેઠા છે અમે ટીવી જોઈ છે.
રાઈસની વેટ કરી રહ્યા છે. કેવા રાઈસ?
બાયું રાંધે છે, અમે બેઠા છે.
Beet rice. Beet rice.
Beet rice.
હા, બીટ નો સુધારા એના રાઈસ, આવા રાઈસ.
બીટ રાઈસ બનાવે છે બાયું.
ખુશીઓની લહેર છે, ખુશીઓની લહેર. આ
પપ્પા, તમને બીટ રાઈસ ભાવશે? કેમ થાય?
ભાવે, ભાવે ની નો વાંધો.
બધું ભાવે.
બધું ભાવે. ખુશીઓની લહેરની અંદર બધું ભાવે.
બોલો.
જો બધું શાકભાજી ચડી જાય પછી આ રાઈસ નાખી દેવાના. ચડી એટલે કાચું પાકું રાખવાનું, બહુ નહીં ચોડાવવાનું. અને બીટ રાઈસ અમે એટલા માટે બનાવી કે અમે અહીંયા બહાર જર્મનીમાં રહીએ એટલે ક્યારેક સોસ હોય, સોયા સોસ ને ક્યારેક ના બી હોય એમ. અને હું સોસ નથી ખાતી, એટલા માટે અમે આવી રીતે રાઈસ બીટ નાખીએ એટલે એમાં કલર બી આવી જાય અને ટેસ્ટ સારો આવે છે. તમે બી ટ્રાય કરજો એકવાર, મસ્ત બનશે.
ફાઇનલી બીટ રાઈસનો કલર દેખાય છે તમને, બની ગયા છે. હવે થોડુંક ધાણા ડેકોરેશન કરી દઈશું અને કાંદા લીલા. બોલો, તમારે શું બોલવું છે આગળ?
બસ જો બની ગયા છે, હવે બધા ખાશું અને એન્જોય કરશું અને કેવા લાગે એનું રિવ્યૂ બધા પાસેથી લેશું, તો તમે જોજો.
જો છે રોટલી પડી છે તો ખાઈ જાય.
મમ્મી, ઊંધિયું કેવું લાગ્યું હતું તમને?
બહુ મસ્ત હતું. ઇન્ડિયાથી લાવ્યા હતા બધું, એટલે બનાવ્યું હતું. પાપડીને તુવેર ને રીંગણ, એટલે ઊંધિયું બનાવ્યું ને ખાધું બધાય બપોરે. હવે જોઈએ અત્યારે ખાઈ જાય.
બરાબર, હા, સારું.
ચાલો તો
આવી જાઓ, બીટ રાઈસ ખાવા માટે રેડી થઈ ગયા છે અને બધા જમવા બેસી ગયા છે.
ગરમ ગરમ.
As it is.
કેવો લાગે ટેસ્ટ? ભાવે છે?
ટેસ્ટ એક નંબર, ખાધા વગર.
એક વાર ચાખવા દો પછી ખબર પડે. એમ તો ચાખી લીધા છે, ઘણી વાર અમે બનાવ્યા છે. એટલે આ મમ્મી પપ્પા માટે નવું છે એટલે અમે પછી ખ્યાલ આવે.
ચાલો. ટેસ્ટ કરે ને રેડ રાઈસ. તો ભાતના બીટ રાઈસ સાથે એન્ડિંગ કરીએ છીએ. વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો.
હોય તો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરો અને પાછો બીજો વ્લોગ આવશે નેક્સ્ટ.
જોતા રહો અને એકબીજાને શેર કરતા રહો.
યસ.
ખુશીની લહેર.
અહીંયા બોલાય.
શું કે?
નહીં.